મકરસંક્રાંતિમાં આપણે બધા તો ચીક્કી બનાવતા જ હોઈએ. આ મકરસંક્રાંતિ તમે તેલપાક જરૂરથી બનાવજો, એકદમ પોચી અને એકદમ સરસ બનીને રેડી થાય છે. દોઢ કપ જેટલું આપણે તલ લેવાના છે. અહીંયા મેં સફેદ તલનો ઉપયોગ કર્યો છે. એકદમ ધીમા તાપે સરસ રીતે એને શેકી લેવાનું છે. શેકાઈ જાય પછી એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં લઈ લેવાનું છે. હવે એમાં આઠથી દસ નંગ કાજુ નાખવાના, બેથી ત્રણ એલાયચી નાખવાની, અડધો કપ જેટલું નારિયેળની છીણ અને થ્રી ફોર્થ કપ જેટલું મિલ્ક પાવડર. એક કપથી ઓછું અને અડધા કપથી વધારે એટલે થ્રી ફોર્થ કપ પાવડર થાય. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સર જારને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું છે, જેથી કંઈક આવું સરસ પાવડર બનીને રેડી થશે. હવે એક તોડું લેવાનું, એમાં ત્રણ ચમચી જેટલું દેશી ઘી નાખવાનું. અહીંયા મેં ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે. હવે એમાં બે કપ જેટલું ગોળ નાખવાનું છે. ગોળ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની, જેથી ગોળ નીચે ચોટે નહીં. જ્યાં સુધી આવી રીતે ગોળ સરસ રીતે ઓગળે નહીં ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. જ્યારે આવી રીતે સરસ એકદમ ઓગળી જાય પછી આપણે તલનું મિક્સર બનાવીને રાખ્યું હતું એને આની જોડે મિક્સ કરી દેવાનું. હવે બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે. જ્યારે આપણે ચીકી બનાવતા હોઈએ તો ગોળનું આપણે પાયો કરવાનો હોય, પણ આમાં કંઈ બી કરવાની જરૂર નથી અને એકદમ સરસ રીતે બનીને રેડી થઈ જાય. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી ટ્રેમાં કે થાળીમાં નીચે બટર પેપર મૂકીને આવી રીતે આપણે સેટ કરી દેવાનું છે. કટોરીની મદદથી જ આવી રીતે સેટ કરવાનું, જેથી બધી બાજુ એકદમ સરસ રીતે સેટ થાય. જ્યારે એકદમ સરસ રીતે સેટ થઈ જાય પછી કાજુ કે બદામ કે પિસ્તાની કતરણથી આવી રીતે આપણે એને ગાર્નિશ કરી દઈશું અને એની ઉપર થોડા તલ પણ નાખી દઈશું. ચમચીની મદદથી કે વાટકીની મદદથી જે ડ્રાયફ્રૂટ નાખ્યું હોય એ પણ થોડું આપણે એની ઉપર આવી રીતે દબાઈ દઈશું, જેથી નીકળે નહીં. હવે આપણે એમાં કાપા મૂકી દઈશું. ગરમ ગરમમાં જ કાપા મૂકવાના છે, ઠંડુ થાય પછી કાપા નથી મૂકવાના. બસ આવી જ રીતે જેમ તમને નાના મોટા પીસ કરવા હોય એમ કાપા મૂકી દેવાના. અડધો કલાક માટે એને સાઈડમાં મૂકી દેવાનું. અડધો કલાક પછી આસાનીથી એના સરસ પીસ થઈ જશે. નીચે બટર પેપર નાખવાથી એના નીચે પીસ ચોંટશે પણ નહીં અને આસાનીથી નીકળી પણ જશે. આ તલપાક ચીક્કી જે છે એ બહુ જ સારી લાગે છે અને આ એટલી પોચી બને છે કે મોંમાં મૂકતા જ ઓગળી જાય. એકવાર આ તલપાક ચીક્કી જરૂરથી બનાવજો. ખરેખર તમને અને તમારા ઘેર આવવાવાળા બધા મહેમાનને આ રેસીપી બહુ જ ગમશે. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.